હેલો ફ્રેન્ડ્સ, હું પ્રણવ પટેલ Audio માધ્યમ દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી સાહિત્યના કેટલાક મહત્ત્વના પ્રશ્નોની ચર્ચા કરીશું. હેમચંદ્રાચાર્યનું મૂળ નામ શું હતું? ચાંગદેવ. મોતીચારો કોની જાણીતી કૃતિ છે? ડૉક્ટર I કે વીજળીવાળા. ઝવેરચંદ મેઘાણીનો પ્રથમ કાવ્ય સંગ્રહ જણાવો. વેણીના ફૂલ. હરિનો મારગ છે શુરાનો પંક્તિના રચયિતા કોણ છે? પ્રીતમ. ગાંધીનગરમાં સૌ પ્રથમ કઈ ફિલ્મ બની હતી? ધરતીના અમી. યુગે યુગે નાટ્યકૃતિના સર્જક કોણ છે? હરીન્દ્ર દવે. હેમચંદ્રાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? ધંધુકા. રજનું ગજ વાર્તાના રચયિતા જણાવો. રામનારાયણ વિશ્વનાથ પાઠક. ભાલણનું પૂર્વાશ્રમનું નામ કયું છે? પુરુષોત્તમ. યુધિષ્ઠિર નાટકના સર્જક કોણ છે? ચીનુ મોદી. કવિ નાકરની સૌથી વધુ સફળ કૃતિ કઈ મનાય છે? વિરાટ પર્વ. કુમાર અને ગૌરી કયા સર્જકની જાણીતી કૃતિ છે? કવિ કાંત. રમણલાલ દેસાઈની પ્રથમ નવલકથા જણાવો. ઠગ. ધુમ્મસ લઘુ નવલના રચયિતા કોણ છે? મોહમ્મદ માંકડ. સત્યના પ્રયોગો કોની આત્મકથા છે? ગાંધીજી. પન્નાલાલ પટેલની પ્રથમ લઘુ નવલકથા જણાવો. વરામણા. ખેમી અને જક્ષણી વાર્તાઓના સર્જક કોણ છે? રામનારાયણ વિશ્વનાથ પાઠક. ભણકાર કાવ્ય સંગ્રહના રચયિતા કોણ છે? બળવંતરાય ઠાકોર. નરસિંહરા માયરા કૃતિના સર્જક કોણ છે? મીરાબાઈ. હનુમાન ગરુડ સંવાદ નામક કૃતિના સર્જક કોણ છે? દયારામ. કાગડી કાગડા માણસો નાટકના સર્જક કોણ છે? મધુરાય. કવિ કાંતના એકમાત્ર કાવ્ય સંગ્રહનું નામ જણાવો. પૂર્વાલાપ. આજે અને અગર કાવ્યના રચયિતા કોણ છે? કવિ નાનાલાલ. લગરો કોનું કાવ્યપાત્ર છે? લાભશંકર ઠાકર. દાસી જીવણના પદોની ઓળખનું નામ શું છે? કટારી. પ્રેમાનંદે જીવન નિર્વાહ માટે કયો વ્યવસાય આદર્યો હતો? માણભટ્ટ. હડુલા નામક કાવ્ય પ્રકારની રચના કોણે કરેલી છે? દલપતરામ. જીવરામ ભટ્ટ કઈ કૃતિનું પાત્ર છે? મિથ્યાભિમાન. સિદ્ધ હેમમાં કઈ ભાષાનું વ્યાકરણ સમાયેલું છે? ગુજરાતી. ચાબખા માટે કોણ જાણીતું છે? ભોજા ભગત. આખ્યાન શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કોણે કર્યો હતો? ભાલણ.
ઉમાશંકર જોશીનો પ્રથમ એકાંકી સંગ્રહ જણાવો. સાપના ભારા. કૃષ્ણવિષ્ટ કૃતિની રચના કોણે કરેલી છે? ભાલણ. ગુજરાતી કવિતાઓનું પ્રથમ સોનેટ કયું મનાય છે? ભણકાર. રાજેન્દ્ર કેશવલાલ શાહનું ઉપનામ જણાવો. રામ વૃંદાવની. દલપતરામના પિતા કયા નામથી ઓળખાતા હતા? ડાહ્યા વેદિયા. વળગાડ કોની કૃતિ છે? બાબુ સુથાર. ફટફટિયું નવલિકા સંગ્રહ કોની કૃતિ છે? સુમન શાહ. દલપતરામ દ્વારા રચિત છંદશાસ્ત્રનું પુસ્તક કયું છે? દલપત પિંગળ. ભટ્ટનું ભોપાળું નાટકનું મુખ્ય પાત્ર જણાવો. ભોળો ભટ્ટ. હિંડોળાના પદો કોણે લખ્યા છે? નરસિંહ મહેતા. અશ્વમેઘ નાટકના સર્જક કોણ છે? ચીનુ મોદી. કઈ કૃતિને રૂપકરૂપી જ્ઞાન કાવ્ય મનાય છે? ત્રિભુવન દીપક પ્રબંધ. આખ્યાનનો પિતા કોણ? ભાલણ. સોયનું નાકું એકાંકીના સર્જક કોણ છે? જયંતી દલાલ. માંડણે કઈ કૃતિ આખ્યાન પદ્ધતિએ રચેલી છે? રામાયણ. નવલરામ પંડ્યા દ્વારા રચિત નવો છંદ કયો છે? મેઘછંદ. ઉષાહરણ કૃતિના રચયિતા કોણ છે? વીરસિંહ. મીરાબાઈનો જન્મ ક્યાં થયો હતો? મેડતા. અખાની શરૂઆતની કૃતિ કઈ મનાય છે? પંચીકરણ. કેન્દ્ર અને પરિઘ ના સર્જક કવિ કોણ છે? યશવંત શુક્લ. ગુજરાતી ભાષા કઈ ભાષા પરથી ઉતરી આવી છે? સંસ્કૃત. ઉત્તમે ખંડકાવ્યો આપનાર કવિ કોણ છે? કવિ કાંત. ઝવેરચંદ મેઘાણીના પિતા કઈ નોકરીમાં હતા? પોલીસ. લાભશંકર ઠાકરનું તખલ્લુસ આપો. પુનર્વસુ. નવલરામ પંડ્યા કયા રોગમાં સપડાયા હતા? જળોદર. મીરાબાઈના ગુરુનું નામ જણાવો. ગુરુ રૈદાસ. મીરાબાઈ કોના દીકરી હતા? રતનસિંહના. સહજાનંદ સ્વામીનું બાળપણનું નામ શું હતું? ઘનશ્યામ. નિષ્કુળાનંદનું મૂળ નામ શું હતું? લાલજી સુથાર. ધૂમકેતુની પ્રથમ ઐતિહાસિક નવલકથા જણાવો. ચૌલાદેવી. ડાયરી લેખન માટે કોણ જાણીતું છે? મહાદેવભાઈ દેસાઈ. મીરાબાઈના લગ્ન કોની સાથે થયા હતા? ભોજરાજ. અખો કયા સાહિત્ય પ્રકાર સાથે સંબંધિત છે? છપ્પા. માણભટ્ટ દ્વારા શેનું ગાન કરવામાં આવતું હતું? આખ્યાન.
કવિ બોટાદકર કયા સાહિત્ય પ્રકાર સાથે સંબંધિત છે? રાસ. રાસ શબ્દ કયા શબ્દ પરથી બનાવાયો છે? રાસક. મનુભાઈ ત્રિવેદીનો મરણોત્તર ગઝલ સંગ્રહ જણાવો. બંદગી. દયારામનું બાળપણનું નામ જણાવો. દયાશંકર. ખંડકાવ્ય સાહિત્ય પ્રકાર માટે કોણ જાણીતું છે? કવિ કાંત. ઝવેરચંદ કાલિદાસ મેઘાણીનું જન્મસ્થળ કયું છે? ચોટીલા. દલપતરામને કેવા કવિ ગણવામાં આવે છે? શીઘ્ર કવિ. તિરાડ નવલકથાના સર્જક કોણ છે? હરીશ મંગલમ. સારા અક્ષરના લેખિકા કોણ છે? પિંકીબેન પંડ્યા. વિનોદ જોશી દ્વારા રચિત ખંડકાવ્યનું નામ જણાવો. શિખંડી. ફાર્બસ સાહેબનું નિધન ક્યાં થયું હતું? પુણે. પાંખ વિનાના પારેવા કોનું રેડિયો નાટક છે? શિવકુમાર જોશી. રાજેન્દ્ર શાહનો પ્રથમ કાવ્ય સંગ્રહ કયો? ધ્વનિ. રમણ ભમણ ગ્રંથમાળાના રચયિતા કોણ છે? રમણલાલ પાઠક. અરવલ્લી કૃતિના કર્તા કોણ છે? કિશોરસિંહ સોલંકી. પન્નાલાલની ચમત્કારિક તત્વવાળી આધ્યાત્મિક કૃતિ કઈ છે? તાગ. બાપુની ઝાંખી કૃતિના રચયિતા કોણ છે? કાકા સાહેબ કાલેલકર. પ્રસ્થાન માસિક સામયિક કોણ ચલાવતું હતું? રામનારાયણ વિશ્વનાથ પાઠક. આખ્યાનકાર શિરોમણીનું બિરુદ કોના ફાળે જાય છે? પ્રેમાનંદ. અખાના છપ્પામાં કયો છંદ જાણીતો છે? ચોપાઈ. સરોજબેન રમણલાલ પાઠકનું તખલ્લુસ જણાવો. વાચા. નિશાચક્ર નવલકથાના સર્જક કોણ છે? કિશોર જાદવ. પાંચ પગલાં પાતાળમાં કૃતિના સર્જક કોણ છે? જીતેન્દ્ર પટેલ. જમાઈરાજ નાટકની રચના કોણે કરી છે? પન્નાલાલ પટેલ. ત્રિભુવન દીપક પ્રબંધના સર્જક કોણ છે? જયશેખર સુરી. નિરાંત કયા ભગવાનના ભક્ત મનાય છે? રણછોડજી. ભાણ સાહેબ કઈ જ્ઞાતિના હોવાનું મનાય છે? લોહાણા. વડ અને ટેટા કોની કૃતિ છે? જ્યોતિન્દ્ર દવે. ભવાનીનો છંદ નામક રચનાઓ કોણે આપેલી છે? કવિ નાકર. કાકા સાહેબ કાલેલકરનું જન્મસ્થળ કયું છે? સતારા.
જીવન સાહેબ બીજા કયા નામથી ઓળખાતા હતા? દાસી જીવણ. જ્ઞાનમાર્ગી કવિતાના સર્વોચ્ચ શિખર કોણ બિરાજમાન છે? અખો. કવિ નર્મદ દ્વારા દલપતરામને કઈ ઉપમા મળી હતી? ગરબી ભટ્ટ. ગુજરાતી ભાષાના મૂળ બીજી કઈ ભાષામાં રહેલા છે? સંસ્કૃત. ચુનીલાલ મડિયાનો પ્રથમ વાર્તા સંગ્રહ જણાવો. ઘૂઘવાતા પૂર. શામળે પોતાની ઘણી વાર્તાઓમાં કઈ અટક નોંધી છે? સામવેદી. ઘેર ઘેર સોનાના ચૂલા કૃતિના રચયિતા કોણ છે? ફાધર વાલેસ. સમૂળી ક્રાંતિ કૃતિના સર્જક કોણ છે? કિશોરલાલ મશરૂવાળા. આંધળી ગલી લઘુ નવલના કવયિત્રી કોણ છે? ધીરુબહેન પટેલ. તમસા કાવ્ય સંગ્રહ કોની રચના છે? રઘુવીર ચૌધરી. ધીરુભાઈ ઠાકરના પ્રવાસ ગ્રંથનું નામ જણાવો. સફર સો દિવસની. અનુભૂતિ કાવ્ય સંગ્રહના કવિ કોણ છે? મનસુખલાલ ઝવેરી. હફરખ લફરખ કયા બાળ સાહિત્યકારની દેન છે? રમેશ પારેખ. મધુરાયનું ઉત્તમ નાટક કયું ગણાય છે? સેતુ રંગીલી. સોડી ઉપર સેજ કાવ્ય સંગ્રહના રચયિતા કોણ છે? જયંત પાઠક. અખાએ શંકરાચાર્યના કયા સિદ્ધાંતને અપનાવેલો છે? કેવલાદ્વૈત. ભારતના ઘડવૈયા લેખ સંગ્રહ કયા કવિએ આપેલો છે? સ્નેહરશ્મિ. ગુજરાતનો તપસ્વી કાવ્યના રચયિતા કોણ છે? કવિ નાનાલાલ. નર્મદને અર્વાચીનોમાં આદ્ય કોણે કહ્યા હતા? કનૈયાલાલ મુનશી. આત્મકથાના ટુકડા આત્મકથાના સર્જક કોણ છે? ફાધર વાલેસ. ગૌરીશંકર જોશી કયા સાહિત્ય પ્રકાર સાથે સંબંધિત છે? નવલિકા. કવિ નાનાલાલે દયારામને કેવા કવિ કહ્યા છે? બંસીબોલનો કવિ. રસિયો જીવ નવલકથાના રચયિતા કોણ છે? પીતાંબર પટેલ. ગોવર્ધનરામ ત્રિપાઠીનો મૂળ વ્યવસાય શું હતો? વકીલાત. હંસાઉલી કેટલા ખંડમાં રચિત કૃતિ છે? ચાર. નિરંજન ભગતનો પ્રથમ કાવ્ય સંગ્રહ જણાવો. છંદોલય. સ્વામી આનંદનું મૂળ નામ જણાવો. હિંમતલાલ રામચંદ્ર દવે. મિયા ફુસકી પાત્રના સર્જક કોણ છે? જીવરામ જોશી. વૈષ્ણવ નથી થયો તું રે પંક્તિ કોની છે? દયારામ. કાફી માટે કોણ જાણીતું છે? ધીરો. માધવ ક્યાંય નથી કૃતિના રચયિતા કોણ છે? હરીન્દ્ર દવે. ચંદ્રકાંત બક્ષી મૂળ ક્યાંના વતની હતા? પાલનપુર. ભોજાની મૂળ અટક શું હતી? સાવલિયા. વેડછીનો વડલો કોને કહેવામાં આવે છે? જુગતરામ દવે. ઈશ્વર પેટલીકરની પ્રથમ નવલકથા જણાવો. જનમટીપ.
ખતુ ડોશીના પાઠના સર્જક કોણ છે? દિલીપ રાણપુરા. ભોળા ભટ્ટ કોણે સર્જેલું પાત્ર છે? નવલરામ. તરાપો ઉજાણી કયા કવિના બાળકાવ્ય સંગ્રહ છે? સ્નેહરશ્મિ. અમૃત ઘાયલ કયા સાહિત્ય પ્રકાર સાથે સંબંધિત છે? ગઝલ. ચંચી મહેતાએ ગઠરિયા શ્રેણીના કેટલા ભાગ આપેલા છે? બાર. પાંડવ વિષ્ટ કૃતિની રચના કોણે કરેલી છે? માંડણ. જલન માત્રી કોનું ઉપનામ છે? અલવી જલાલુદ્દીન સૈયદ. ધ્વનિ કાવ્યનો આત્મા છે આ વિધાન કોનું છે? આનંદવર્ધન. દર્શનીયું નામક ટૂંકી વાર્તા કોણે આપેલી છે? બળવંતરાય ઠાકોર. રંગે કસુંબી નિબંધ સંગ્રહના કર્તા કોણ છે? ધીરુભાઈ ઠાકર. નારિકેલ રસપાક કોણે આપેલું ગદ્ય છે? બળવંતરાય ઠાકોર. ઈંધણા કાવ્ય સંગ્રહ કોણે આપેલો છે? ઇન્દુલાલ ગાંધી. અજામિલ આખ્યાનના સર્જક કોણ છે? દયારામ. જીવણ સાહેબનો કઈ જ્ઞાતિમાં જન્મ થયો હતો? ચમાર. દિવાલમાં દરવાજો નાટ્યકૃતિના સર્જક કોણ છે? હરીન્દ્ર દવે. રાઈનો પર્વત નાટકનું મુખ્ય પાત્ર જણાવો. ઝાલકા. ઉમાશંકર જોશીનો પ્રથમ કાવ્ય સંગ્રહ જણાવો. વિશ્વશાંતિ. કવિ નર્મદે કયા નવા છંદની શરૂઆત કરી હતી? વીરવૃત્ત. કવિ નાકરને કયા શહેરનો વતની મનાય છે? વડોદરા. સસ્તું સાહિત્યની સ્થાપના કોણે કરી હતી? ભિક્ષુ અખંડાનંદ. સ્વામી મુક્તાનંદે કઈ કૃતિની રચના કરેલી છે? મુકુંદ બાવની. ઊંટ કહે આ સભામાં કાવ્યના રચયિતા કોણ છે? દલપતરામ. કવિ નાનાલાલ કયા સાહિત્ય સ્વરૂપ માટે જાણીતા છે? ઉર્મી કાવ્ય. પરણું તો એને જ પરણું નાટ્ય સંગ્રહ કોની કૃતિ છે? બકુલ ત્રિપાઠી. ગુજરાતી નવલકથાના મહાનાયક શ્રી કૃષ્ણ કૃતિના સર્જનકર્તા કોણ છે? ગુણવંત શાહ. મહારાજ લાયબલ કેસ ઉપર દીર્ઘ કવિતા આપનાર કવિ કોણ છે? નવલરામ પંડ્યા. પ્રેમાનંદની કઈ કૃતિ અવસાનને કારણે અધૂરી રહી ગયેલી? દસમ સ્કંદ. સહજાનંદ સ્વામીને ઘનશ્યામ, નારાયણ મુનિ અને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? નીલકંઠ વર્ણી. ગુજરાતી કાવ્ય સાહિત્યમાં મુક્તધારા અને મહાછંદનો નવતર પ્રયોગ કરનાર કવિ કોણ છે? અરદેશર ખબરદાર.
બુદ્ધિપ્રકાશ કઈ સંસ્થા દ્વારા પ્રકાશિત થતું સૌથી જૂનું સામાયિક છે? ગુજરાત વર્નાક્યુલર સોસાયટી, જે હાલ ગુજરાત વિદ્યાસભા તરીકે ઓળખાય છે. પીળું ગુલાબ અને હું કયા સર્જકે આપેલું નાટક છે? લાભશંકર ઠાકર. હેમચંદ્રાચાર્યને સોળ વર્ષની ઉંમરે દીક્ષા સમયે કયું નામ મળ્યું હતું? સોમચંદ્ર. નવલરામ પંડ્યાના વિવેચનને મધુકરનું ગુંજારવ કહી કયા કવિએ બિરદાવ્યું હતું? વિજયરાય વૈદ્ય. મળી માતૃભાષા મને ગુજરાતી નિબંધ સંગ્રહ કયા કવિની દેન છે? ભોળાભાઈ પટેલ. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો પ્રથમ રાસ કયો છે? ભરતેશ્વર બાહુબલી રાસ. સ્વામી આનંદની કૃતિઓમાંથી લેખોનો કયો સંગ્રહ તૈયાર કરવામાં આવ્યો છે? ધરતીની આરતી. કવિ નાનાલાલ દ્વારા ઉપયોગમાં લેવાતી અપગાદ્ય શૈલી કયા નામે ઓળખાય છે? ડૌલન શૈલી. આખ્યાનના કડવાની શરૂઆતમાં કયો ભાગ આવતો હોય છે? મુખબંધ. કવિ જયદેવના ગીત ગોવિંદનો ગુજરાતીમાં અનુવાદ કોણે કર્યો હતો? કેશવ હર્ષદ ધ્રુવ. ફૂટપાથ અને શેડો કાવ્ય સંગ્રહના રચયિતા કોણ છે? રઘુવીર ચૌધરી. પ્રિયજન કયા સાહિત્યકારે આપેલી નવલકથા છે? વિનેશ અંતાણી. રણતો લીલાછમ અને વગડાને તરસ ટહુકાની નિબંધ સંગ્રહના રચયિતા કોણ છે? ગુણવંત શાહ. કવિ રાજેને મુસ્લિમ હોવા છતાં કોના ભક્ત માનવામાં આવે છે? કૃષ્ણના. વિશાખા દત્તના મુદ્રા રાક્ષસનો ગુજરાતીમાં અનુવાદ થયો તે કૃતિ જણાવો. મેળની મુદ્રિકા. અમદાવાદ એટલે અમદાવાદ હાસ્ય નિબંધ સંગ્રહ કયા સાહિત્યકારે આપેલું છે? વિનોદ ભટ્ટ. મુંબઈ રાજ્યના ગૃહમંત્રી તરીકે સેવા આપનાર સાહિત્યકાર કોણ છે? કનૈયાલાલ મુનશી. નર્મદના જીવન પર દિનકર જોશી દ્વારા રચિત નવલકથા કઈ છે? આકાશનો એક ટુકડો. ગોવિંદે માંડી ગોઠડી નિબંધ સંગ્રહના સર્જક સાહિત્યકાર કોણ છે? બકુલ ત્રિપાઠી. સિદ્ધહેમ શબ્દાનુશાસન ગ્રંથનું કયા રાજાએ હાથીની અંબાડી પર મૂકી સન્માન કર્યું હતું? સિદ્ધરાજ જયસિંહ. ગુજરાતી સાહિત્યનું પ્રથમ કરુણાંત નાટક કયું મનાય છે? લલિતા દુઃખદર્શક. પહેલું સુખ તે મૂંગી નાર હાસ્ય નિબંધના લેખકનું નામ જણાવો. વિનોદ ભટ્ટ. ઉપરવાસ, સહવાસ અને અંતરવાસ કયા સર્જકે આપેલી કૃતિઓ છે? રઘુવીર ચૌધરી.
મકરંદ દવેનો સ્વામી આનંદ સાથે થયેલો પત્ર વ્યવહાર કઈ કૃતિમાં સંગ્રહિત છે? સ્વામી અને સાઈ. અરણ્યમાં આકાશ ઢોળાય છે નિબંધ સંગ્રહના રચયિતા કોણ છે? મણિલાલ હ પટેલ. પ્રેમાનંદ આખ્યાન માટે તો શામળ શેની માટે વખણાય છે? પદ્ય વાર્તા. અમીર નગરીમાં ગરીબ ફકીર તરીકે કોને ઓળખવામાં આવે છે? ઇન્દુલાલ યાજ્ઞિક. સદા સૌમ્યશી વૈભવે ઉભરાતી મળી માતૃભાષા મુને ગુજરાતી પંક્તિના સર્જક કોણ છે? ઉમાશંકર જોશી. ગુજરાતી સાહિત્યમાં સૌ પ્રથમ રિયાલિટી અને એક્ટિવ એવા શબ્દોનો ઉપયોગ કોણે કર્યો હતો? મણિલાલ. લોકકથાના મૂળ અને કુળ પુસ્તકના રચયિતા કોણ છે? હરિવલ્લભ ભાયાણી. પ્રાણ પપૈયાનો ભજન સંગ્રહ કોણે આપેલો છે? મુકુંદરાય પારાશ્રય. અસાઇતના વંશજોને હાલમાં કયા નામે ઓળખવામાં આવે છે? તરગાળા. પાંચ સારા જણ વાર્તા સંગ્રહ કયા કવિની દેન છે? પરેશ નાયક. આમ આજે આપણે ગુજરાતી સાહિત્યના કેટલાક મહત્ત્વના પ્રશ્નોની ચર્ચા કર્યું. વધુ મહત્ત્વના પ્રશ્નોની ચર્ચા આપણે પછીના ભાગમાં જોઈશું.